માં બિસ્માર રસ્તાને લઈને કોંગ્રેસે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સમસ્યાનું નિરાકરણ કરવા માંગ કરી છે. શહેરના મુખ્ય રસ્તાઓ જેવા કે ટાઉન પોલીસ ચોકીથી ટાટા સ્કૂલ, નવા બસ સ્ટેન્ડ ડેપોથી તેદરા જકાતનાકા અને પ્રજાપતિ આશ્રમથી અંબિકા ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા રસ્તો ખરાબ થયો છે. ચોમાસા પહેલા મોટાભાગના રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું, છતાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસામાં રસ્તાનું ધોવાણ થયું છે. ભૂતકાળમાં કોન્ટ્રાક્ટરોના કામગીરી ગુણવત્તા સામે પ્રશ્નો પણ ઉઠ્યા હતા અને મહાનગરપાલિકાએ ચોમાસા દરમિયાન રસ્તાઓના રિપેરિંગ માટે મોટી રકમ પણ ખર્ચી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની બિન અસરકારક કામગીરીને કારણે આ રકમ વ્યર્થ ગઈ હોવાનું જણાઈ આવે છે. કોંગ્રેસે માંગ કરી છે કે જર્જરિત રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તથા અધિકારીઓ સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Navsariની અંદરના તમામ રસ્તાઓ જે બિસ્માર હાલતમાં છે અને એની અંદર એની સાથે જે નેશનલ હાઈવે 48 જે છે એ પણ એકદમ ખરાબ હાલતમાં છે. મારે આની અંદર અમારે એક જ વાત હતી કે જે રસ્તા 5 મહિના પહેલાં બન્યા અને તે રસ્તા જો બિસ્માર થઈ જાય તો આની અંદર ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે એવું અમને સૌને.